નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠેકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે આપણી જમીન જે દિવસે ને દિવસે જે ખરાબ થતી જાય છે, એટલે કે દિવસે ને દિવસે બગાડ જે આપણી જમીનનો બગાડ થાય છે, એટલે કે જે ઉપજાઉ જમીન જે રહે છે એની જગ્યાએ જમીન બંજર થતી જાય છે, તો એનું કારણ શું? તો આપણે એ ટોપિક ઉપર આજે મિત્રો વાત કરવાની છે. તો એક તો પહેલાં આપણે જુઓ તો આપણી જમીન સુધારો માત્ર પિસ્તાળીસથી પચાસ દિવસમાં, એ પણ ગેરંટીથી કે ના સુધરી જશે. બીજું કે આપણે અમુક જે ખેડૂત મિત્રો વાતો કરતા હોય કે ઓલા ખેડૂત મિત્રોને ઉત્પાદન તમે જુઓ તો અમારું બધું ઘણું આવ્યું, પછી કે ઓલાને તો કે એને ઘણું આવ્યું, પણ અમુક બીજો પક્ષ ખેડૂત મિત્રો એમ કહે છે કે એની જમીન તો જુઓ પાડાના કાંધ જેવી છે. તો આપણે જે આપણે કહેવી કે જમીન આપણે પાડાના કાંધ જેવી હોવી જોઈએ, એટલે કે જે સુધારેલી હોય છે જમીન સારી જોઈએ, તો શું થાય કે ખર્ચ ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન આપણું આપણું વધવું જોઈએ, તો આપણે એવી જમીન રાખવી. તો ખેડૂત મિત્રો શું કરતા હોય છે કે દિવસે ને દિવસે અત્યારે હાલમાં તમે જુઓ તો બગડતી જાય. તો હાલમાં આપણે ખેડૂત મિત્રો જોવી તો ખેડૂત મિત્રો શું કરે, બેથી ત્રણ સિઝન લેતા હોય. એટલે અમુક ખેડૂત મિત્રો જુઓ તો જે મોરું પાણી હોય તો ચોમાસું અને શિયાળું બે નીપજ લેતા હોય, તો એમાં પણ મોરું પાણી હોય એટલે જમીન બગડવાની. બીજું કે જે અમુક કેનલવાળા વિસ્તારમાં તમે જુઓ તો ત્રણ સિઝન લેતા હોય, ચોમાસું, શિયાળો, પછી ઉનાળો, ત્રણ ત્રણ સિઝન લેતા હોય. હવે એમાં શું થાય કે પછી એવું જરૂરી નથી કે મીઠું પાણી જમીન નહીં બગાડે, ખારું પાણી તો કદાચ મોરું કે એવું હોય તો જમીન થોડી થોડી બગાડે જ છે, પણ બહુ મીઠું પાણી પણ પાવાથી જમીન બગડતી હોય છે. તો આપણે બહુ મીઠું પાણી પાવી અને જરૂર નથી અને છતાં આપણે દેવી તો શું થાય કે જમીન બગડવાની. તો આ બધું શું થાય કે જે અમુક ખોરાક કે જે અમુક ખાતર આપણે જે નાખતા હોય એ નાખતા નથી, અને પછી દિવસે ને દિવસે શું થાય કે આપણું ઉત્પાદન ઘટવા લાગ્યું, બરાબર. પછી તમે જુઓ તો છોડની હાઇટ નથી થતી, પછી કે છોડ પીળો પડે છે, પછી મૂળનો વિકાસ નથી થતો. તો આ બધું આગળનું જે મેં કીધું કે હાઇટ ન થવી, છોડ પીળો રહેવો, બરોબર, આમ છોડ આપણને ગમવો નહીં, ગમે નહીં, તો એ બધું થવાનું કારણ કે જે મૂળને જમીનમાં જે વિકાસ એટલે કે મૂળનો વિકાસ ન થાય એટલે અંદર આપેલા આપણે કોઈ પણ રાસાયણિક ખાતર હોય કે સાણિયું ખાતર હોય કે ગમે ખાતર આપણે આપેલા હોય એ લઈ ન શકે, એટલે આપણને શું થાય કે જે આપણો છોડ જે મેં આગળ કીધા પીળા પડે અથવા તો હાઈટ ન થવી, આ રીતનું થતું હોય છે. તો મૂળનો પણ વિકાસ થવો જોઈએ. તો મૂળનો વિકાસ ક્યારે થાય કે આપણી જમીન સારી અને ફળદ્રુપ હોય ત્યારે થાય છે. તો ખેડૂત મિત્રો આપણે આગળ વાત ચાલુ રાખી, પણ જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં હજી હજી સુધી જે સબસ્ક્રાઈબ નથી કરેલું એ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવી અવનવી વાત કે જે આપણે આ માહિતી છે એ તમારા સુધી આરામથી પહોંચી જાય. હવે બીજું શું થાય કે આ મેં જે વાત કરી કે આ બધું વારંવાર સિઝનને સિઝને આપણે ઉત્પાદન લેવું, પછી જે આપણે ખાતર જે જોતા હોય એ પૂરતા પ્રમાણમાં ન આપીએ એટલે આપણી જમીનની ફળદ્રુપતા ઘટે. હવે એ ઘટે એટલે ઉત્પાદન આપણે ઘટવાનું છે, એટલે કે છેવાડે શું થાય કે સરવાળે તમે જુઓ તો ખેતી ખર્ચ વધે અને ઉત્પાદન ઘટે, એટલે પછી શું થાય કે આપણે થાકવાનો વારો આવે. તો ઘણા ખેડૂત મિત્રો આપણે અત્યારે હાલમાં જોઈએ તો જમીનમાં અમુક વસ્તુ નાખવાથી જમીન થોડી થોડી સુધરતી હોય, તો એ પણ ખેડૂતને નથી કરવું, એ પણ નથી, મફતનું અમુક વસ્તુ હોય તો એ પણ નથી કરતા, બરોબર. તો એના માટે હવે દાખલા તરીકે જમીન બગડવાનું કારણ તો એ તમને હું કહી દઉં. જમીન બગડવાનું કારણ પહેલાં પ્રથમ તો આપણે માનો કે ચોમાસામાં કે જે આપણે કપાનું વાવેતર કરતા હોય તો ખેડૂત મિત્રો શું કરે, કાંઈ ઘા શિયાળુ પાક વાવવાની ઉતાવળમાં ઉતાવળમાં હાંઠીને ડાયરેક્ટ રોટાવેટરથી કાપતા નથી, ડાયરેક્ટ પાડી દે, રાપેથી પાડી અને ઢગલા કરી નાખે, ઢગલા કરી નાખે અને પછી શું કરે, દિવાળી અડાડીને જગવી નાખે. હવે જ્યાં કણે તમે ઢગલો કરેલો એ જમીન બળી જવાની, બરોબર. અહીંયા પછી દિવસે દિવસે આપણી જમીન બગડતી જાય. તો એના માટે આપણે શું કરવું જોઈએ કે જે આપણે હાંઠી બારી દેવી છે કપાસની અથવા તો કોઈ પણ પાક, તો એને બારવું નહીં, એને આપણે રોટાવેટરથી આપણે ઝીણી ઝીણું, પહેલાં તો શું હોય કે જે હાંઠીમાં તો આપણે સ્લાઇડર જોઈએ, સ્લાઇડર આપણે હાંકી નાખી એટલે ઝીણી ઝીણી કટકી કરી નાખે. પછી બીજો અમુક પાક હોય તો એને સ્લા રોટાવેટર પણ હાંકવું પડે. પછી અમુક તમે જુઓ તો મેં આગળનું જે તમને કીધું જમીન બગડવાનું કારણ ખરાબ પાણી છે. પછી તમે જુઓ તો અત્યારે ખેડૂત મિત્રોએ શિયાળામાં જે ઘઉંનું વાવેતર કર્યું હતું તો ઉનાળુ તલ વાવવાના હિસાબે જે ઘઉંની પરાલી હોય એ ડાયરેક્ટ દિવાળી અડાડી દે, ડાયરેક્ટ દિવાળી અડાડે એટલે ઘઉં તો લાગ હેઠળ એટલે લગભગ ઉપરની જમીન ડાયરેક્ટ લગભગ ચાર આગળ સુધી જગી જાય એટલે બળી જાય. તો અંદર જે જમીનજન્ય જે લાભદાયક બેક્ટેરિયા હોય, બરોબર, એ બધા મરી જવાના. એટલે જમીન અવરી અવરી શું થાય, બગડતી જાય, ખરાબ થવાની જ છે, બરોબર. અને એ સિવાયનું પોલ્યુશન જે ફેલાય એ તો અલગ. પછી તમે જુઓ તો રાસાયણિક ખાતર કે જે વધારે પડતું રાસાયણિક ખાતર જે જરૂર નથી, જે જરૂર છે એટલું દેવું નથી, અને જે અમુક ખેડૂત મિત્રો થોડા કેપેબલ છે, કેપેસિટીવાળા છે, એ જરૂરથી ઝાઝું આપે એટલે શું થાય કે ઉત્પાદન લઈ લેવી, પણ વધારે પડતું રાસાયણિક ખાતર તમે આપો તો પણ ઉત્પાદન ઘટે, બરોબર. તો આ બધા ઉત્પાદન ઘટવાના કારણે આપણી જમીન બગડવાના કારણે. બીજું કે આપણી જે જમીનમાં જરૂર છે એ આપવું નથી, અને જે જરૂર નથી એ રાસાયણિક ખાતર થોડાક વધારે દેવા છે એટલે જમીન બગડે. તો પહેલાં પ્રથમ આપણે જોઈએ તો સાણિયું ખાતર, તો સાણિયું ખાતર આપણે આપવું જોઈએ, બરોબર. તો અમુક ખેડૂત મિત્રો આપતા હશે, અમુક સગવડવાળા હશે, અમુક જે સગવડ નથી, બરોબર, એ નહીં આપી શકતા હોય. પછી તમે જુઓ તો એરંડીનો ખોર પણ નાખવો જોઈએ, પછી લીંબોડીનો ખોર આવે છે, બરોબર, આ પણ આપવું જોઈએ. પછી હમણાંથી થોડુંક માર્કેટમાં ચાર પાંચ વર્ષથી તમે જુઓ તો મરઘીનું જે પોટરી ખાતર આવે છે, બરોબર, એ પણ આપણે નાખવું જોઈએ. તો આ બધું નાખવી તો જમીન દિવસે દિવસે અવરી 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 સુધરતી જાય. પછી બીજું કે આજે આપણે કોઈ પણ પાક આપણે વાવેલા હોય એના અવશેષો કે જૂનું જે જે કોઈ પણ પાક વાવેલો એ આપણે જે મેં આગળ કીધું તમને કે જે જેગવી દેશે એ જેગાવા નહીં, રોટાવેટર મારી દેવું અથવા તો સ્લાઇડર હે, કોઈ કલ્ટી આ તે મારી દો તો અંદર એને દબાય અને એ રીતે પણ અવરી અવરી જમીન સુધરે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને જે રાસાયણિક આ જે સોરી સાણિયું ખાતર જે પૂરતા પ્રમાણમાં નથી મળતું, માર્કેટમાં નથી મળતું, ઊંચા ભાવે લેવું પડે છે, એ ઊંચા ભાવે લેવાથી નહીં પાછું પ્યોર સાણિયું ખાતર નથી મળતું, એમાં પણ ધૂળવાળું ને એવું આવે છે, તો એને બદલીમાં તમે ટાટાનું જીઓ ગ્રીન પણ વાપરી શકો. ટાટાનું જીઓ ગ્રીન માનો કે તમારે એક એકરમાં હળંગ નાખવું, આપણે જે સાણિયું ખાતર નાખ્યું બરોબર, એ તમે હળંગ નાખો, હળંગ નાખો એટલે તમારે અંદાજે ટાટા જીઓ ગ્રીન તમે જુઓ તો દસથી બાર થેલી એક એકરે, તો આપણે દસ થેલીને તમને હું હિસાબ માનો કે કહું બરોબર, ગયા વર્ષે એક થેલીનો સાડી છસો રૂપિયા ભાવ હતો, અત્યારે જે હોય તો ગયા વર્ષનો હું ભાવ તમને કહું છસો પચાસ ગુણ્યા દસ થેલી એટલે છસો પચાસ રૂપિયા, એટલે છસો સોરી છ હજાર અને પાંચસો રૂપિયા તમારે એક એકરનો ખર્ચ થાય. હવે જે ખેડૂત મિત્રોને કદાચ લાગત નથી નાખવું અને જે આપણે કપાસ વાવવાનો ચોપનના ભરદે જે વાવેલો લીટા જે પાડી દીધા છે, તો એમાં તમે એક એકરે પાંચ થેલી નાખો તો પણ ચાલે. તો ડાયરેક્ટ છ હજાર પાંચસોના ડાયરેક્ટ અડધા બત્રીસો પચાસ રૂપિયા, બત્રીસો ને પચાસ રૂપિયા અડધા થઈ જાય, તો એ પણ તમે નાખી શકો. હવે સાણિયું ખાતર તમે માનો કે દાખલા તરીકે ઘણા ખેડૂત મિત્રો પાસે સગવડ નથી હોતો, અમુક નાખે છે તો એ એકરે આઠથી દસ ટોલી નાખે છે, જે નથી નાખે કંઈ નથી નથી નાખી શકતા બરોબર. તો જે ત્રણ ટોલી તમે કદાચ એકરે નાખો કે ચાર નાખો, માનો કે તમે ચાર થેલી ચાર ટોલી નાખો તો અત્યારે ઓછામાં ઓછું ત્રણ હજાર રૂપિયાથી નીચેનો સાણિયું ખાતરનો ફેરો આવતો નથી. તો ત્રણ હજાર એ દેવાના, લોડરના, ટ્રેક્ટરના, પછી ફોરવાનો ખર્ચો એટલે હજાર રૂપિયા બીજા ચડે એટલે ચાર હજાર રૂપિયા થાય. તો ચાર હજાર ગુણ્યા ચાર એટલે ચાર દુને આઠ ને સોળ હજાર રૂપિયા ખર્ચો થાય. તો સોળ હજાર તમે કદાચ ન નાખી શકો તો એની બદલીમાં તમે ટાટા જીઓ ગ્રીન તમે નાખી શકો. અને હું જે થંબનેલ બનાવું એમાં મારો મોબાઈલ નંબર આપીશ, હું ટાટા જીઓ ગ્રીન વેચું છું. જે ખેડૂત મિત્રોને કદાચ નાખવું હોય ને જે ખેડૂત મિત્રોને હજી પહેલી જ વાર નાખતા હોય કદાચ, તો એ એક એકરમાં પાંચ થેલી નાખી અને તમે અખાતરો અખાતરો કરી શકો છો. અને જે ખેડૂત મિત્રો જે નાખે જ છે બરોબર, એમને તો મળી જ જાય છે, એમાં પણ કોન્ટેક્ટ નંબર આપીશ. અને બીજું કે જે ખેડૂત મિત્રોને કદાચ અમે બિયારણ તમે જુઓ તો લગભગ આ ચોથા મહિનાના એન્ડમાં લગભગ આવી જશે બરોબર. તો બિયારણ માટે પણ તમે કોન્ટેક્ટ કરી શકો. તમારા એરિયામાં ગમે બિયારણ કદાચ વાવતા હોય, મારી પાસે જે હશે તો હું તમને કહીશ કે આ છે અમારા એરિયામાં બીજું હાલતું હોય, તમારા એરિયામાં બીજી વેરાયટી હાલતી હોય, પણ તમે ફોન કરી શકો છો બરોબર. ફોન કરવા માટે તમે જુઓ તો બોતેર એક અગિયાર ચોસઠ બે અઠ્યાસી આ મારો મોબાઈલ નંબર છે. તમે વોટ્સઅપમાં મેસેજ કરીને પણ કહી શકો છો કે દિનેશભાઈ મારે આ બિયારણ જોઈશે, તમારી પાસે છે કે મળી રહેશે, શું ભાવ છે બરોબર. તમને હું ભાવ બધું કહીશ કે આ બિયારણ મારી પાસે છે કે નથી. હવે બીજું હવે આપણે જમીન ઉપર જવી સુધારવા માટે, તો જમીનજન્ય જે બેક્ટેરિયા એટલે કે જમીનના જે બેક્ટેરિયા આપણે જે આપવા જોઈએ એનો ઉપયોગ આપણે કરવો જોઈએ, તો એ પણ કરતા નથી. અને ગેસના શું કરે, મેં આગળ વાત કરી ઘઉંની પરાલી અને હાંઠિયું જેગવી અને જે બેક્ટેરિયા નાખવા જોઈએ બરોબર વધારવા જોઈએ, એને બદલીમાં અમુકના જેગવીને મારી નાખે છે. તો જો બેક્ટેરિયા પણ તમે વાપરતા હોય તો પણ તમારી જમીન અવરે અવરે ધીરે ધીમે ધીમે સુધરતી જાય, બરોબર. અને એ સિવાયનું બીજું કયું વસ્તુ આપણે કે જે હવે આપણે જમીન આપણે ઝડપથી સુધારવાની છે, બરોબર. તો અત્યારે હાલમાં તમે ખેડૂત મિત્રો જુઓ તો જે ખેડૂત મિત્રો પાસે ત્રણથી ચાર પાણ અથવા તો પાંચ પાણની સગવડ અથવા તો એમની પાસે સગવડ હોય કે હા મારે પાસે અત્યારે ચારથી પાંચ પાણ થઈ જાય એવું છે, તો એ કયા પાક વાવા કે આપણી જમીન સોએ સો ટકા સુધરી જાય, બરોબર. તો એ આપણે વાત કરવાની છે લીલા પડવાશની. તો આપણે લીલો પડવાશ કરવો જોઈએ, બરોબર. તો હવે લીલા પડવાશમાં આપણે કયું એવું પાક કે વાવી એટલે એનો આપણે લીલો પડવાશ કરવાથી આપણી જમીનને ફાયદો થાય. તો પહેલાં પ્રથમ તમે જુઓ તો શણ છે, પછી ઈકડ છે, પછી ગમગુવાર છે. તો મારા એરિયામાં તો હજી કોઈ પણ ખેડૂત મિત્રોએ લીલો પડવાશ આજ દી લગીન મારા એગ્રોના લગભગ સોળથી સત્તર વર્ષથી આજ દી લગન કોઈ ખેડૂત મિત્રોએ હાલમાં હજી ઈકડ કે શણનું વાવેતર નથી કરેલું, એટલે કે લીલો પડવાશનું વાવેતર આપણે લીલો પડવાશ કરવા માટે હજી શણ કે ઈકડ વાવેલી નથી, બરોબર. તો અમુક એરિયામાં તમે જુઓ તો પાટડી એરિયામાં અહીંયા મારે એક ભાઈબંધ મુલાકાત થઈ હતી તો એ એરિયામાં વધારે વાવે છે, બરોબર. એ ચોમાસામાં લીલો પડવાશ કરે છે અને પછી જીરાનું વાવેતર કરે છે. તો હાલમાં અહીંયા પંદરથી અઢાર મણ સુધીનું જીરાનું ઉત્પાદન હાલમાં અહીંયા મળે છે, બરોબર. કારણ કે એમની પાસે જમીન પણ સારી છે અને પાણી પણ સારું છે અને લીલો પડવાશ પણ વર્ષે વર્ષે કરે છે. તો મેં વાત કરી કે શણ અને ઈકડ અને એ સિવાયનું ગમગુવાર. તો આપણા એરિયામાં શણ અથવા ઈકડ જો ન મળતી હોય તો એની બદલીમાં તમે ગમગુવાર પણ વાવી શકો. ગમગુવાર તમે વાવી શકો. ગમગુવાર તમારે વાવો એટલે કે તમે ઈકડ વાવો કે ગમગુવાર વાવો કે પછી શણ વાવો, તો એના જે પીળા ફૂલ દેખાવા માંડે એટલે કે ફૂલ આવી જાય ત્યાં સુધી નહીં કાપવાનો. એને એમ થાય કે થોડી થોડી શીંગું આવવા માંડાણી એમ એ દાણો આપણે પાકવા નથી દેવાનો, બરોબર. પછી ઈકડ હોય, શણ હોય કે પછી ગમગુવાર હોય, જો એ પાકી જાય છે અને પછી તમે લીલા પડોશ માટે માંડો કે તમે રોટાવેટર આપો અથવા તો તમે જુઓ તો જે સવડા આવે છે, સ્લાઇડર છે કે જે પણ તમે આપો, જે પાકી ગયેલો હોય છે અને પછી ડટાય છે એટલે આવતા વર્ષે ઉગશે. તો એ બિયારણ જે આપણે એ પાકે એ પહેલાં ફૂલ આવી જાય, નાની નાની શીંગું બંધ થઈ જાય કાચી એવી કે એમાં દાણો હજી પાકો નથી થયો, એ વખતે તમારે કટિંગ કરી દેવાનું. તો કટિંગ માટે પહેલાં તમારે શું કરવું જોઈએ કે એકવાર તમે જુઓ તો રોટાવેટર મારી દો. રોટાવેટર મારી દો એટલે કટકા જે થવાના એ થઈ ગયા. તો અમુક ટાઈમ શું બને કે જે લીલું ઘાસ હોય, લીલું ઘાસ હોય એટલે અમુક ડાટા દેવાય, અંદર ને અંદર વીંટરાવા માંડે, તો એ જેવું તેવું એકવાર કટિંગ કરી દેવાનું. પછી દસથી બાર દી અથવા તો પંદર દિવસ થાય એટલે એમ થાય કે હવે સુકાઈ ગયું. એ જે આપણે ઈકડ કે સણ કે જે ગમગુવાર વાયેલો હોય, બરોબર, આમ કરીને ભાંગો અને એ હાટીકા વડે ભાંગી જાય તો આમાં સમજવાનું કે ના, હવે આ ભાંગી જાય છે. પછી એકાદ વારી પાછું રોટાવેટર મારી દો એટલે એકદમ ઝીણો ભૂકો થઈ જાય. હવે એને પછી હવે રીતે હરી નાખવાનું, પછી રોટાવેટર મારો કે સાવડા કે જે તમે હાંકતા હોય એને ડટાય એ રીતનું હવે રીતે એને હાંકી નાખવાનું એટલે ડટી જાય. પછી તમે આવતા વર્ષે તમે જોજો, જે ઉત્પાદન તમે ત્રણ સિઝન જે લેતા હતા એની જગ્યાએ પછી તમે બે સિઝન લેશો તો પણ ઉત્પાદન વધી જશે. અને જે ખેડૂત મિત્રો લગભગ હાલમાં ત્રણ સિઝન લેશે એનું કારણ તમે જુઓ તો ચોમાસામાં આ વર્ષે શું બન્યું હતું કે ફાલ ફૂલની અવસ્થા હતી અને કપા કપાસમાં વરસાદ દીધામ દીધ કર્યો એટલે લગભગ ખેડૂત મિત્રોના કપાસ પીળા પડીને સુકાઈ ગયા, લાલ થઈને સુકાઈ ગયા, કોઈને કાળા થઈને એકદમ સુકાઈ ગયા, ઉત્પાદન પૂરતું મળ્યું નહીં. પછી બીજું કે શિયાળુ વાવેતર કર્યું હોય, જીરામાં કાળિયો કે જે સુકારો કે જે આવતો હોય, બરોબર, એમાં પણ આપણે ઠેરા નહીં. પછી કે છે એમાં ઉનાળુ પાકમાં આપણે પીંડા કાઢી લઈએ, બરોબર, તો ઉનાળુ પાક પણ આપણે વાવતા હોય છે. તો જમીનને હું કહું ઉનાળામાં તમે તપવા દો, એક કે બે સિઝન લો એટલે આપણી જમીન સારી એવી ફળદ્રુપ રહે, એટલે શું થાય કે થાકવાનો વારો ન આવે. પછી ત્રણ સિઝન લેવી, દવાનો ખર્ચ વધી જાય, ટ્રેક્ટરની મજૂરી વધી જાય અને છતાં પણ ઉત્પાદન આપણને મળે નહીં, એટલે થાકવાનો વારો આવે. બીજું હવે હું તમને કહું, મારી હાલની જે મેં ગયા વર્ષે એક જમીન જે રાખેલી હતી, બરોબર, એ જમીન ત્રેવીસ વીઘાની જમીન હતી. એમાં અડધી જમીન એક બીજા ભાઈ વાવતા હતા એમના કુટુંબી ભાઈઓ, અને અડધી જમીન બીજા એમના કુટુંબી ભાઈઓ ઉધડ ઉપર વાવતા હતા. તો એક ભાઈ જે ઉધડ ઉપર વાવતા હતા એમનું પાણી થોડુંક સારું હતું એટલે એ જમીન થોડીક સારી હતી. અને બીજા એક ભાઈ જે વાવતા હતા, બરોબર, એમનું પાણી મોરું હતું અને એ ત્રણ સિઝન લે લે કરતા હતા. હવે એ બાજુ જમીન કાયદેસર બગડી ગઈ એ ખબર ક્યારે પડી? માનો કે મેં ચોમાસામાં ગયા ચોમાસામાં નહીં, એના આગલા ચોમાસામાં મેં ગમગુવાર વાવ્યો હતો. ગમગુવાર એટલે પહેલાં મેં કપાસનું બિયારણ વાવ્યું હતું, એક કટ્ટું બિયારણનું હતું, એક જ લોટ નંબર, બરોબર, અને એક જ દિવસે વાવેલું હતું. તો જે મેં કીધું કે જે ખેડૂત મિત્રોએ જે મીઠું પાણી વાવેતર મીઠું પાણી જે પાયું હતું જમીનમાં, એમાં કપાસિયા નેવું ટકા ઉગ્યા. અને જે ખેડૂત મિત્રોએ મોરું પાણી પાયું હતું એમાં કપાસિયા ચાલીસ ટકા, ત્રીસથી ચાલીસ ટકા જ દેખાડા. એટલે એમાં પછી મારું મન ન માન્યું, મેં કીધું આમાં ઉત્પાદન ન મળે, આ કપ આ કપાસ અમે પાડી દેવો હોય. એટલે ઉગ્યો નહોતો લઈને પાડ્યો નહોતો, ડાયરેક્ટ મેં ગમ ગુવાર વાવી દીધો. તો ગમ ગુવાર ગવારમાં મેં કીધું જમીન સુધરશે, મને ખબર હતી, મેં જોયેલું હતું, એટલે મેં ગમ ગુવાર વાવી દીધો. મેં કીધું સિંઘું આવે કે ન આવે એને કોઈ લેના દેના નથી, મારે લીલો પડવાશ કરવાનો છે, મારી જમીન મારે સુધારવાની છે.
હવે એ ગમગુવાર મેં ચોમાસામાં વાવી દીધો, બરોબર. એ ગમગુવાર અંદાજે લગભગ હું એમ માનું છું કે ત્રણ ફૂટની હાઈટ આજુબાજુમાં આવી ગયો. તો હવે મેં કીધું આને હવે રોટાવેટર મારી દેવી, એટલે કે આને લીલો પડવાશ કરવી. પણ પછી મેં શું કર્યું કે શીંગું તમે ફાલ ફૂલ તમે જુઓ તો અસંખ્ય ફાલ ફૂલ આવ્યા હતા, એટલે મેં કહ્યું શીંગું આમાં હારી બે છે, એટલે મેં પછી પાછો રહેવા દીધો, એટલે શીંગું હારી એવી. પછી પાછો મજૂરથી મેં એ ગમ ગુવાર વઢાવી નાખ્યો, વઢાવી અને એ ગમ ગુવાર મારે વીઘે બારથી તેર મણીઓ ઉતરો અને નવસો રૂપિયાના ભાવમાં ગયો, બરોબર. તો એ તો ઉત્પાદન મળ્યું. અને હારે હારે જઈને ડાખરા કે જે ફોતરા હલરથી જે મેં કાઢ્યા હતા એ ઢોર જે રબારી કે જે માલધારી આપણે કહીએ છીએ સારી ન જાય એ પહેલાં આખી જમીનમાં, એટલે કે જે ગમગુવાર હતો એટલી જ જમીનમાં મેં ઉડાડી દીધો, બરોબર. પછી આવતા વર્ષે મેં એમાં કપાસ વાવ્યો. કપાસમાં કાયદેસર ફેર હતો. કપાસમાં ફેર એટલે આવતા વર્ષે એટલે કે આ જ સિઝનમાં મેં કપાસ વાવેલો હતો, આ જ સિઝનમાં. અને મેં એ વખતે વિડીયો પણ બનાવેલો હતો, એ વિડીયો મેં બનાવેલો હતો કે જોઈ લો કે આ પડામાં ગમગુવાર હતો અને આંકા નહોતો, એ વિડીયો મેં બનાવેલો હતો. એ મારા જ પડાનો કે મારા જ ખેતરનો વાડીનો એ વિડીયો હતો. અને કપાસમાં કાયદેસર ફેર હતો. જે ગમગુવાર હતો એ બાજુ કપા ન પૂછો વાત એવો કપા હતો, અને જે બાજુ નહોતો ગમગુવાર વાવેલો અહીંયા કપાસમાં લગભગ હું એમ માનું છું કે જે ઓલામાં અંદાજે દાખલા તરીકે ચાર ફૂટની હાઈટ હતી ગમગુરવાળામાં, તો ઓલામાં અઢીથી ત્રણ ફૂટની હાઈટ હતી અને માલે નહોતો ગમગુરવાળામાં માલે એટલો હતો. તો તમને ખેડૂત મિત્રો છણ અથવા ઈકડ ન મળે તો તમે ગમગુવાર અવશ્ય એકવાર કરો. તમારે પડું સુધારવું હોય, સારું એવું કરવું હોય તો કદાચ એમ થાય કે ફાલ ફૂલ આવ્યા તો રાખજો, બાકી તમે લીલો પડવાશ કરી નાખજો, ડાયરેક્ટ રોટાવેટર માખી મારી દેજો. અને તમારે અખતરો કરવો હોય તો તમારી પાસે તો દસ વીઘાનું ખેતર કે વાડી હોય એમાં ત્રણ એકરમાં કરજો અને એક એકરમાં તમે બાકી મૂકજો, એટલે તમને ખબર પડે કે મેં ગમ ગુવારનો લીલો પડવાશ કર્યો હતો તો મને આવતા વર્ષે એમાં શું ફાયદો થયો. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી જે હતી, માહિતી મારી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. પણ જે ખેડૂત મિત્રોએ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરેલું એ સબસ્ક્રાઈબ તમે કરી લેજો. હું એ સબસ્ક્રાઈબ કરવાનું મૂકીશ કે કેવી રીતે સબસ્ક્રાઈબ કરવું. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી હું અહીંયા પૂરી કરીશ. નમસ્કાર.